Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ સાતની સ્વાધ્યાય પોથીમાં વિષય વિજ્ઞાનનો યુનિટ સાત પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન જોઈ લઈએ, જેમાં સૌથી પહેલાં વિકલ્પ આપેલા છે, જેમાં પહેલાંનો જવાબ છે ડી. પહેલાંનો જવાબ ડી આપેલો છે. ત્યાર પછી બીજાનો જવાબ છે, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂર નથી? તેનો જવાબ છે એ. ત્યાર પછી ત્રીજાનો જવાબ છે ડી. મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? ચોથાનો જવાબ છે સી, હોઠ. પાંચમાનો જવાબ છે સી, મૂત્રછિદ્ર. છઠ્ઠાનો જવાબ છે એમોનિયા, સી. ત્યાર પછી સામેના પેજ પર જોડકા જોઈ લઈએ. પ્રશ્ન બે, પહેલાંનો જવાબ છે ડી, રુધિર ગાળણની ક્રિયા કરે છે. બીજાનો જવાબ છે ઈ, રુધિરનું વહન કરે છે. ત્રીજાનો જવાબ છે એ, અશુદ્ધ રુધિરનું વહન કરે છે. ચોથાનો જવાબ છે બી, મૂત્રનો સંગ્રહ કરે છે અને પાંચમાનો જવાબ છે સી, ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. ત્યાર પછી તફાવત લખવાના છે ધમની અને શીરાના. ધમની લાલ રંગ ધરાવે છે, જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે, જ્યારે શીરા જે છે તે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર જે છે તે શરીરના જુદા જુદા ભાગમાંથી હૃદય તરફ લઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર જોઈ લઈએ. ધમની અને શીરાના રંગમાં શું તફાવત છે અને શા માટે? ધમની લાલ રંગ ધરાવે છે, જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગ તરફ લઈ જાય છે, જ્યારે શીરા કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગમાંથી હૃદય તરફ લઈ આવે છે. ત્યાર પછી બીજો સવાલ જોઈ લઈએ. બુઝો બીમાર થયો છે તો રુધિરમાં રહેલા કયા કયા કણોની સંખ્યા ઓછી થઈ હશે? જેનો જવાબ અહીંયા આપેલો છે, આ પ્રમાણે છે, જે તમે જોઈને લખી શકો છો. ત્યાર પછીનો પેજ નંબર પચાસ જોઈ લઈએ. આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડ્યો હોય ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? આપણને ઘસરકો લાગે ત્યારે સામાન્ય રીતે શીરામાંથી રુધિર નીકળે છે, કારણ કે તે ચામડીની સપાટીથી સૌથી નજીક હોય છે. એક વ્યક્તિને કમળો થયેલ છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ જાય છે? જો કોઈ વ્યક્તિને કમળો થયો હોય તો તેનું શરીર પીળું પડી જાય છે, જે રુધિરમાં રક્તકણોની સંખ્યા ઓછી થવાનું કારણ છે.
ત્યાર પછી પાંચમું જોઈ લઈએ. કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત પરથી નક્કી કરી શકે છે? તો પેલું છે હૃદયના ધબકારા, બીજું છે નાડીના ધબકારા બંધ થઈ જવા, ત્રીજું આંખની કીકી નાની મોટી ન થવી, શ્વાસ બંધ થઈ જવો વગેરે બાબતો તપાસીને નક્કી કરે છે. બુઝોનું રુધિરનું દબાણ એટલે કે બ્લડ બ્લડ પ્રેશર વધારે માલુમ પડ્યું છે, બીપી વધી ગયું છે એનું, તો તેણે શું કરવું જોઈએ? બુઝોનું રુધિર દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારે માલુમ પડતા તેમને સૌપ્રથમ દવાખાને લઈ જવા જોઈએ. આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે અને આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. અહીંયા આપેલું છે તે તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી પેજ નંબર એકાવન જોઈ લઈએ. આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યને મુક્ત કરે છે? તો કે આપણા શરીરમાં ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ, પરસેવામાં ક્ષાર અને મૂત્રમાં યુરિયા અને અન્ય દ્રવ્યો છૂટા થાય છે. મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? આપણે દરરોજ બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ. અહીંયા આપેલું છે જે તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી દસમાનો જવાબ અહીંયા આપેલો છે કે બુઝાભાઈને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરના ગાળવું જોઈએ, જેને ડાયાલિસિસ કહે છે. ખૂબ જ ઊંચાઈ ધરાવતા વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલા પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? જેનો જવાબ મેં અહીંયા આપેલો છે, તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી બારમું જોઈ લઈએ. વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરીને નોંધ કરો. તેના વિવિધ ભાગોને જો પાણીને ખોરાક પહોંચે નહીં તો તેના વિવિધ અંગોનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને અંતે ઝાડ સુકાઈ જાય છે. ત્યાર પછી જોઈ લઈએ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને જુદીરના સોરી શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો કે તે કાર્ય શીરા કરે છે.
પ્રશ્ન પાંચ, વૈજ્ઞાનિક કારણો જણાવો. જેમાં પહેલું છે, ગરમીના દિવસોમાં આપણે પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? પરસેવાના કારણે જોવા મળે છે, જેનો જવાબ મેં અહીંયા લખેલો છે, તમે જોઈને લખી શકો છો. બીજું, દિવસે ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? તો કે ઝાડ શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી, તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્રો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. ત્રીજું, કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયાને શા માટે રોકવા ન જોઈએ? જેનો જવાબ મેં અહીંયા લખેલો છે, તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી જોઈએ, દોડ્યા પછી નાડી દરમાં વધારો થયેલો જણાય છે, શા માટે? કારણ કે હૃદયના ધબકારાની સંખ્યા વધી ગઈ હોય. જવાબ અહીંયા લખેલો છે, તમે જોઈને લખી શકો છો. ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? રુધિરને ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડને કર્ણકો અને નીચેના બે ખંડને ક્ષેપકો તરીકે ઓળખવામાં આવે છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે તે ભેગું થતું નથી. કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી અને શા માટે? અહીંયા આપેલું છે, તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી પ્રવૃત્તિ કરો. નકામી નીંદણ પ્રકારની વનસ્પતિનો કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરવાનું છે અને અવલોકનની નોંધ લખવાની છે. તો કે તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળરોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષો પણ જોવા મળે છે.
સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખો, ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. શું થાય? તો કે તે પાણીનું શોષણ કરે છે અને તેમાં પાણી ભરાય છે, એટલે કે ફૂલાઈ જાય છે. ત્યાર પછી અહીંયા એક પ્રવૃત્તિ આપેલી છે, જેની સાધન સામગ્રી અને આકૃતિ તમારે દોરવાની છે અને ત્યાર પછી તેની પદ્ધતિ પણ લખવાની છે. તમે આકૃતિ જોઈને દોરી શકો છો. આકૃતિ દોરાઈ જાય ત્યારબાદ અહીંયા આપેલી પદ્ધતિ લખવાની છે. ફૂલની ડાળીના એક એક છેડાને લાલ રંગના પાણીમાં ડૂબાડતા બે ત્રણ દિવસ પછી તે ડાળી પર રહેલ સફેદ ફૂલનો રંગ લાલાશ પડતો થઈ ગયો હશે, કારણ કે ફૂલની ડાળીના બીજા છેડાને લીલા રંગના પાણીમાં ડૂબાડતા બે ત્રણ દિવસ પછી તે ડાળી પર રહેલા સફેદ ફૂલનો રંગ લીલાશ પડતો થઈ ગયો હશે. મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને નામ નિર્દેશ કરવાનું છે. તમે બુકમાંથી પણ દોરીને જોઈને દોરી શકો છો અને અહીંયાથી પણ જોઈને દોરી શકો છો. મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ નામ નિર્દેશન પણ કરવાનું છે. ત્યાર પછી આપેલો ફ્લોચાર્ટ પૂર્ણ કરવાનો છે. જમણા કર્ણકમાં, ડાબા કર્ણકમાં, ડાબા ક્ષેપકમાં, શરીરના અંગોમાં, ત્યાંથી ફુફ્ફુસીય શિરા માટે હૃદયમાં, જમણા ક્ષેપકમાં, ફુફ્ફુસીય ધમની વાટે ફેફસામાં. આવી રીતે હૃદય ચક્ર ચાલતું હોય છે. પ્રશ્ન નવ, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી હૃદયના ધબકારા માપવા માટે નમૂનાનું નિર્માણ કરી તેની રચના અને કાર્યપદ્ધતિ લખવાની છે. અહીંયા તમારે સ્ટેથોસ્કોપ દોરવાનો છે. ત્યારબાદ તેની રચના અને કાર્યપદ્ધતિ લખવાની છે. તમે અહીંયા જોઈને લખી શકો છો. Thank you friends. હવે મળીશું નવા વિડીયોમાં.